સાસરીમાં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે 2 મહિના રોકાવા જાય નહીં. 2 મહિના આવી રોકાવા. પછી એને મારા ઘરવાળા હારે આડા સંબંધ થઈ ગયા.
કોને?
છોકરાને બાઈને.
હા.
તે ઈ જણ બાઈ અહીં અવરા હવરું બાંધવાનું બાનું દઈને વહી ગઈ હતી. 1.5 વર્ષ થયું રિહામણે એન બા એન ભાઈ ને એન માં લઈ ગયા હતા.
મતલબ તમારા છોકરાની વહુ?
હા.
હા.
અને આ એ નવો પપ્પો થાય ને.
હા હા.
એટલે ઈ રિહામણે ગઈ તે અમને એમ કે મમ્મીને ઘરે જ છે. અને આ મારા ઘરવાળા એ ક્યાંક હંગરીને રાખી.
હા.
અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલના જમાનામાં પ્રેમ પ્રકરણના એવા કિસ્સાઓ આવે છે કે જે સાંભળીને આપણે પણ ચોંકી જઈએ, કારણ કે મિત્રો હવે કળિયુગની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે એવો કિસ્સો સામે આવે છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, એક બેનનો ફોન આવે છે મનસુખભાઈ રાઠોડ ઉપર, જેની અંદર મિત્રો બેનનું કહેવું છે કે તેમના ઘરવાળા તેમના જ દીકરાની વહુને, એટલે કે જે દીકરો છે એની પત્નીને પ્રેમ કરી બેઠા છે અને સાસરા અને વહુનું પ્રેમ પ્રકરણ જે છે એ આ મામલે મનસુખભાઈ રાઠોડ સાથે આ બેન વાત કરી રહ્યા છે. તો આવો સાંભળીએ કે મિત્રો સાસરા અને વહુ વચ્ચે પ્રેમ કઈ રીતે થયો અને તે બાબતે મનસુખભાઈ રાઠોડે કઈ રીતે પર્દાફાશ કર્યો છે. મિત્રો, આ કેસ સામે તમે શું કહેશો કે ખરેખરથી આ સંબંધ કેટલો સારો અને કેટલો ખરાબ છે? કોમેન્ટ કરીને ચોક્કસથી તમારા વિચારો જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી.
જો કે ચોટીલા જયાબેન વાઘેલા જેમનું બીજું ઘર છે અને પેલું ઘર નાના ઉંબાડાના હતું, ત્યાંથી છૂટું થઈ ગયું, પછી આને ચોટીલા બીજું ઘર કર્યું હતું. હવે એમના ઘરવાળા જે ચંદુભાઈ વાઘેલા, જેઓ છોકરાની વહુ સાથે પ્રેમ કર્યો. આજે છોકરાની વહુ છે સોનલબેન, સાપર વેરાવળ પારડીની અંદર રહે છે અને છોકરાની વહુ સાથે પ્રેમ કર્યો, એ બાળકનો જન્મ પણ હાલ દીધો છે. જ્યાં સંસ્કાર સારા માણાની હારે જેની બેઠક ન હોય, પછી સમાજ કાસ્ટ કોઈ બી હોય, પણ જેનો સંગ સારો નથી. હવે જે સસરો છે એને માથામાં વાળ પણ નથી અને આ છોકરીએ પૈસાને પ્રેમ કર્યો. કોને કર્યો? પૈસાને. હવે જે સંસ્કાર હોય, જેનામાં કંઈક જ્ઞાન હોય, આવી દીકરીના માવતરે પણ એને ખ્યાલ છે કે ભાઈ અત્યારે એના સસરા ભેગી રહીએ છે, બારે આલો ભાઈ વિયોગ્ય છે. જે જયાબેને બધી પર્દાફાશ કર્યો છે અને જે ઓડિયોની અંદર તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે કેવું કેવું થાય છે આ દુનિયાની અંદર, કેવા કેવા માણસો છે પોતે શરીર સુખ માણવા માટે થઈને અને છોકરાની વહુ જોતા નથી, દીકરીઓ જોતા નથી, એ પોતે પોતાના કેવા કર્મ છે એ જો તમે આ દુનિયાની અંદર કેવું કેવું ચાલી રહ્યું છે.
કે માણસ પૈસાને પ્રેમ કરે છે, કેવા કેવા પ્રેમ કરે છે, કેવી કેવી રોજે રોજ નવી નવી બંબાલો આવે છે. તમને એમ થાય કે આ દુનિયાની અંદર રોજ એક દિવસ એવો નહીં હોય કે જેની અંદર નવીનતા નહીં હોય. આ નવું નવું સાંભળવા મળે આ સોશિયલ મીડિયાના હિસાબે. પછી કાસ્ટ ગમે તે હોય, જાતિ ગમે તે હોય, પણ એની અંદર આ વિડીયોને બંને શેર કરજો, જેથી કરીને ખબર પડે કે આ દુનિયાની અંદર કેવા કેવા ડીંડવાણા હાલી રહ્યા છે. હવે ચોટીલાની અંદર ચામુંડમાં ઊંચા ડુંગરે બેઠા છે અને નીચે આ જે કાંઈ પ્રેમ લીલા થઈ રહી છે. માતાજી શું કરે? આપણે માતાજીનું કંઈ ચામુંડમાં મારી રક્ષણ કરશે, ચામુંડમાં માથે ભરોસો રાખ્યો. હવે જેના જે માતાજીનું જ ગામ છે, જે માતાજીનો ડુંગરો છે, ત્યાં કણે આવું થાય, કેમ કે એ માણસનો વિચાર જેનો સંગ ખરાબ છે એમાં દેવ બિચારી શું કરે યાર? આ દેવની વાતો કરી, માતાજીની વાતો કરો, ભગવાનની વાતો કરો, કરાવો સાંભળો, આ સાંભળો નહીં. અને જે સંગ ખરાબ થાય કોઈ કીધે સુધરે નહીં સાહેબ. કોલસાને ઉજળા કરતા જેને બગાડ્યા ઉલટાના તો નીર, ઈ રાખની હારે હાલ્યો જાય નીચ કે બાપુ જેને નક્કી બગાડ્યા બીજલા. હવે જે જયાબેન છે એમને મને ફોન કર્યો છે અને એમના ઘરવાળાએ જે આગલા ઘરનો છોકરો છે એની વહુ સાથે, જે દીકરી પારડીની છે અને જયાબેનનું માવતરનું ગામ છે મૂળ હલેન્ડા અને હાલ રાજકોટ રહે છે, અને એમના બીજા લગ્ન ચોટીલામાં થયા છે. પહેલા લગ્ન નાના ઉંબાડામાં થયા હતા, મૈકામાં, નાના મૈકામાં. હા, એટલે આવું બધું છે. તો આ સાંભળો અને આ ઓડિયોને શેર કરો અને અમારી ચેનલને ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ મારા દીકરાની ચેનલ છે ભજન સંતવાણી લોક ડાયરો, જેની ચેનલ છે અંકિતભાઈ રાઠોડ. જે અંકિતભાઈ રાઠોડ લખશો એટલે મારો દીકરો ભજન સંતવાણી લોક ડાયરો લગ્ન ગીત આ બધાની ચેનલ અંકિતભાઈ રાઠોડ છે. મારી ચેનલનું નામ છે મનસુખભાઈ રાઠોડ, જેમાં મારો ફોટો પણ લગાડવામાં આવેલ છે. એટલે આ જેમ બને વિડીયાને શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને રોજ રોજ નવું નવું જાણવા મળશે કે આ દુનિયાની અંદર કેવું કેવું થઈ રહ્યું છે. જય ભીમ, નમો બુધાય. હલો.
હાલો.
હા, બોલો.
મનસુખભાઈ બોલો?
હા.
હું ચોટીલાથી જયાબેન બોલું.
ચોટીલાથી?
જયાબેન બોલું.
જયાબેન, કઈ સમાજમાંથી?
આપણે દલિત સમાજના.
બોલો જયાબેન.
એ આમાં થોડીક ભાઈ તકલીફ પડી હતી, બધા કે આના સિવાય કે મનસુખભાઈને વાત કરો કે હું થાય છે એમ.
શેની તકલીફ પડી?
આ એ હું ચોટીલામાં હારે સૌ વાઘેલેમાં.
હા.
કોર્ટ મેરેજ થયેલા હે મારા, 15 વર્ષ થયા, 16મું વર્ષ બેઠું.
ઓ.
મારા પેલા બીજે લગ્ન થઈ ગયા હતા ને મેં લગ્ન કર્યા, મારા બે છોકરા હતા. મોટો છોકરો મારા ભાઈના ઘરે રાખ્યો હતો ને નાનાને હારે લઈને આવી હતી.
હા.
તો ઈ મોટો છોકરો ભાઈને ઘરે હતો, એને ઈ છોકરાના એને લગ્ન કર્યા ઈ છોકરાએ. તો અહીં રોકાવા આવ્યો.
હમ
મારા સાસરીમાં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે 2 મહિના રોકાવા જાય નહીં.
હમ
2 મહિના આવી રોકાવા.
હમ.
પછી એને મારા ઘરવાળા હારે આડા સંબંધ થઈ ગયા,
કોને?
છોકરાને બાઈને.
હા.
તે ઈ જણ બાઈ અહીં અવરા હવરું બાંધવાનું બાનું દઈને વહી ગઈ હતી. 1.5 વર્ષ થયું રિહામણે એન બા એન ભાઈ ને એન માં લઈ ગયા હતા.
મતલબ તમારા છોકરાની વહુ?
હા.
હા
અને આ એ નવો પપ્પો થાય ને,
હા હા.
એટલે ઈ રિહામણે ગઈ તે અમને એમ કે મમ્મીને ઘરે જ છે.
હમ.
અને આ મારા ઘરવાળા એ ક્યાંક હંગરીને રાખી
હા.
અને છોકરો કરી નાખ્યો.
બાળકનો જન્મ થઈ ગયો?
હા,
અરે.
6 મહિનાનું છોકરું થયું.
હા.
તઈ મને ખબર પડી. અને મમ્મીને ઘરે ગઈ ને હું તઈએ એ કે અમને શું છે, એ કે તારી હાહુ ને તારા હાહરાને ખબર છે કે તારા હાહુ ને તારા હાહરા એ કે દવાખાને ગયા તા, બાળકનો જન્મ થયો.
અરે.
વરસ દિવાળી વાતના એમ કે કોલસાનો ડેલો કર્યો છે કે ધરમપુરમાં ને હું સૌ મને એમ કે.
એટલે આ તમારો તમે જે આ લવ મેરેજ કર્યા હતા એને?
હા.
ઈ વાઘેલા છે?
એ કે હું હા વાઘેલા છે અને કોલસાનો ધંધો કરે છે.
હા.
તો મને કે ડેલો કર્યો છે, હું ને જ છું ને જ છું એમ કરીને ઓલી બાઈ ભેગા રહેતા હશે.
છોકરાની વહુ ભેગા?
હા.
હમ.
આવું બધું થયું. હું કહું મને કાંઈક જવાબ દ્યો, મારું હું એમ.
હમ.
તો એ આદમી કાંઈ જવાબ દેતા નથી.
હમ.
ને ઘરે જાવ તો ઘરના કોઈ જવાબ દેતા નથી, મારા હાહરા ને કોઈ લોકો.
તમારા હારા ઈ ક્યાં રહે છે?
એ આપણે ચોટીલા મફતિયામાં દૂધેલી રોડે.
અને તમે ક્યાં રહ્યો છો?
અમે આપણે આ કોટર બન્યા ને આવાસના.
હા.
હા ને.
એમની પાસે તમારો છોકરો મોરો હોય છે તો?
છોકરો
નબળો હોય છે થોડોક એમ બોલે બોલે.
ના, એટલે બોલતો નથી, બાજતો નથી. એ મારા ભાઈને ઘરે જ છે, એ પાછો ત્યાં જ વયો ગયો. કે આ બધું થયું.
હમ.
આ તો બાઈ એમ કહેતી કે
તો તમે એકલા રહ્યો છો?
ના, નાનો છોકરો છે ને હું હારે લઈને આવી હતી, મારે ભેગો છે.
ઠીક.
એને પથરી થઈ ગઈ હતી, કિડનીની તકલીફ છે.
હમ હમ.
એની સાથે જીણકાની. મેં ફરિયાદ કરી પણ પોલીસ વાળા એમ કે કે અમે આમાં કાંઈ ન કરીએ.
મતલબ હા, એમાં કાંઈ ન થાય. એનું કારણ છે કે એમાં કાયદામાં જોગવાઈ નથી. કેમ કે ઈ તો એક જે સંસ્કાર વિહોણી વાત છે એને તમે કેવી રીતે એમાં કાયદાને એને શું લેવા દેવા?
પણ પેલી બાઈ હોય તો બીજી બાઈ, છોકરાનું છૂટું નથી થયું, મારું નથી થયું ને બીજી બાઈ કરી લે ને છોકરું થોડું કરી શકતા એમ.
તમે આખી વાત જ સમજ્યા નથી, પણ કાયદો થોડો કે છે એ તો ઈ બાઈની ઈચ્છા છે નાની હારે કર્યો.
એટલે મેં
ઈ તો તમારું ઘર ફૂટે ઘર ગયું.
આવું છે તો શું કરવું હવે? જો એ એક વર્ષથી તો આવતાય નથી, નવરાત્રીમાં આવ્યા હતા. એ બાઈનો ફોન
પછી એને તો ન્યા આવે. અત્યારે ઈ જે છોકરી તમારા છોકરાની વહુ છે ઈ અત્યારે એની ભેગી જ છે હજી?
ના, એને ભેગી નથી રે. હમણે આ દિવાળી ઉપર એની ભેગી હતી, આનો ફોન સ્વિચ ઓફ આવતો ને તો હું પાછળ ગઈ. એ ક્યાં રહેશે એ મને ખબર, મારો ખુદનો ઘરવાળો ક્યાં રહેશે એ ખુદ મને ખબર નથી. આ તો ગોતતી ગોતતી ગઈ ને તો પાનના ગલ્લાવાળાને એક ભાઈ એમ કીધું કે અહીં કાયમ 10 વાગે ઈ કે ફાંકી ખાવા આવે છે.
હા. હમ.
તો ત્યાં ગયા ને ભાઈએ ફોન કર્યો ને તો કે ઈ ભલે મરી જાતી કે હું નહીં આવું, તમે બંધ કરીને વ્યા જાવ. રાત થઈ, હું ત્યાં ધરમપુરમાં એકલી.
હમ.
પછી પોલીસ સ્ટેશન ગઈ તો વળી ભાઈએ લોકેશન કાઢ્યું ને તો વાકલ ગામમાં કે છે. તો હું ગઈ ને ત્યાં તો ઓલીને લઈને મોકલાઈ દીધી.
હમ. હા.
અડોશી પડોશી બધાય કે કાંઈ ભેગા રહેશે ઈ, છોકરું છે કે નાનું.
હા. એટલે ઈ તમારા આગલા ઘરનો છોકરો છે ઓલો જ્યાં લઈ ગયો ભાઈ?
હા,
હા. એટલે ઈ અહીં તમારી ભેગા રહેવા આવ્યા છે?
ઈ રાજકોટ વયા ગયા ને, અમદાવાદ નોકરી હતી, છૂટી ગઈ ને નોકરી તો ઈ રાજકોટ ગયા. તો છોકરી એની મમ્મીને ઘરે હતી ને આ મારા ભાઈને ઘરે હતો.
કોણ?
તો મેં એમ કીધું કે બેટા હું 5000 મોકલું, મકાન ભાડું લઈને તમે રહ્યો કીધું, તા તો તમારે સેટિંગ આવી જાય.
આ તમારો જૂના જૂના ઘરનો છોકરો?
હા,
હમ.
તો એ ઓલી એમ કીધું હશે કે અત્યારમાં દે પછી કે 2 મહિના ની આપણે રોકાવા જાય. પછી હારા હવે ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ કર્યું,
બરોબર.
કાંઈ હતા ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ બધા મોકલ્યા ને તઈ મને ખબર પડી. ખબર મને પડી ને એટલે બાઈ માથાની તને તાર બાયડી પાસે હવે ન જવા દઉં
હા. હમ. એટલે ભાઈ હલવાઈ ગયો.
ને ભેગી. હા.
કરોડિયો ઝારમાં આવી ગયો.
એટલે એ ધ્યાન જ ઘર બાજુ નથી દેતા, નહીં ઘરમાં રૂપિયો દેવાનો, નહીં ઘરે આવવાનો, કોઈ વસ્તુ જ નહીં એમ.
પણ બેન આ પ્રેમ છે ને, તમે પ્રેમ કર્યો પણ ઈ જે પ્રેમ કરવા વાળા છે ને એ અમે તો
ના, મેં પ્રેમ એવું નહોતું. આ આને પેલી બાઈ હતી ને એને તકલીફ હતી વાલની, ફેફસા પતી ગયા હતા ને વાલની તકલીફ હતી.
હમ. હા.
એટલે એની બાઈએ ને આને બે થઈને કરાવ્યું છે મારું, કે તને દુઃખ નહીં દે ને તને હાચવશું ને તાર છોકરાને હાચવી લઈશું ને.
હમ.
બાઈ ને ભાઈ બે રોતા મારા આગળ.
કઈ બાઈ થઈ? ઈ આનો ઘરવાળો તો ઈ ઈવડી બાઈ ક્યાં છે?
આની પેલી બાઈ હતી ને ઈ કોક મફતિયામાં જ રહેતા હતા. એ આપણી સમાજની છોકરીનું ઘર માંડ્યું હતું એ ભાઈએ, અને એને ત્રણ છોકરીઓ થયું.
એમ નહીં,
આ ઈ બીજો ભાઈ ભરવાડનો હતો ને, એને ત્રણ છોકર.
ઈ નથી કહેતો હું.
હા
જે આની પછી ઓલી જૂની પત્ની વાલ બીમાર વાળી હતી ઈ ક્યાં છે?
હા, એની જ વાત હું કરું છું. એ ભરવાડનો ભાઈ હતો ને, એને લઈને વયો ગયો. એને બેન સેટિંગ જ હશે તો જ મારું કરાવ્યું હોય ને એને.
આવડે છે, સમજાઈ ગયું. એટલે વાલની બીમારી નહીં હોય પણ હવે એ બીજી બીમારી ઉપડી ગઈ છે.
હા, એટલે એ કે ના, વાલની બીમારી તો હતી જ. તો મને મારા હાહુ ને એ કહેતા હતા, એ કે અમારે કાંઈ નથી બે માણસ ને હું 5 વર્ષમાં, ડૉક્ટરે એમ કીધું કે હું 5 વર્ષમાં મરી જાય છે કે. એને એક છોકરો હતો તો કે આને હાચવી લેજે તું ને, એવી રીતના થઈને મારું કરાવ્યું હતું.
તમારું કયું ગામ છે?
રાજકોટ.
માવતરનું ગામ
માવતરનું ગામ રાજકોટ, આપણે માર્કેટ યાર્ડ પાસે રહીએ છે.
તમે
આમ હું મૂળ જૂનું ગામ હરેંડા.
હલેન્ડા કોની છોકરી?
બધા ભાઈની.
બધા ભાઈ
હા, ભલાભાઈને ઓળખો? ભલા લાખા
પરમાર
કોયલિયા.
સુરેલિયા.
હા,
હમ. ના ના.
એન ભાઈની છોકરી.
હમ.
અને મારા બાપુની વર્ષોથી રાજકોટ રહે છે. એ છે નહીં અત્યારે, મા બાપ ગુજરી ગયા છે.
ઠીક ઠીક ઠીક. તમારા?
હા.
હમ. ભાઈ ની છે કે નથી?
ભાઈ એક જ છે, એ ગરીબ છે બચારો.
ઠીક. હા, તો હવે આપણે આ તમારું જે કઈ જે સીનારવી લીલા છે એ આપણે વાયરલ કરવી છે કે કેમ કરવું?
કરી જ નાખો વાયરલ તો ખબર પડે એને. આ શું કે આ લોકોને બધાનો સપોર્ટ, મારા હાહરાનો સપોર્ટ છે, મારા હાહુનો, એના ભાઈઓ બે, એના મા બાપ, બધાને ખબર છે. હું ને ગઈ તો અમુકનું મને એમ કીધું એની માએ કે તારું હવે કાંઈ ન આવે, એને તો કે છોકરું થઈ ગયું ને 100 મહિનાનું હોત થઈ ગયું ઈ કે.
પણ છોકરાની બહુ વાયરે થોડું એવું કરે.
છોકરાની વહુ આવું એમ નહીં, એને આમ બાયડિયું જ બદલાવી હોય તો કોકની દીકરીની જિંદગી નો બરબાદ કરાય ને.
હમ. એમ નહીં તો હવે તમે અહીંયા ચોટીલાની કોર્ટમાં 125 ને એવું દાખલ કરો, ઓલે હા 144 દાખલ કરી દો BNSS ની કલમ ખોરાકી.
એમ વાત છે. ખોરાકીની તો મૂકી દે, પણ આ લોકોએ આવું કર્યું એને કાંઈ ન થાય.
એમાં તમે મુદ્દો નથી સમજ્યા બેન.
ન
ઈ કેસ થાય પણ કોણ કરે? ઈ કેસ કોની પાસે કરી શકે? તમે આ કેસ કરો એમાં તમે કહી શકો.
ન
તમે જે આ 144 કરો ને, આ જે BNSS 144 ખોરાકીનો કેસ,
હા,
એમાં તમારા બધા એવિડન્સ રજૂ કરવાના કે ભાઈ મારા છોકરાની વહુની સાથે આવું કર્યું છે ને એ બાળક જે જન્મ્યું એના નામ એમાં એનું નામ લખાવ્યું છે ત્યાં ડિલિવરીમાં.
હા, હાર્દિક વાઘેલા, આપણે ઇન્સ્ટાગ્રામમાં હાર્દિક વાઘેલા નામની આઈડી બાઈની જ છે, છોકરાની ડીપી મૂકી છે.
હા, પણ એટલે એ છોકરાનું બાળક થયું એટલે ત્યાં બાપનું નામ લખાવવું પડે ને.
હા, તે લખાયું જ હશે. એ તો મને કે મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે. મેં એ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે.
હું દેવા ગયા હતા?
બિલ દેવા ગયા હતા દવાખાનાનું એમ.
હા, પણ એટલે એમાં એના બાળકનું નામ શું લખાવ્યું? છોકરાનું લખાવ્યું કે આવડાનું લખાવ્યું?
આનું જ લખાયું, હાર્દિક વાઘેલા, હાર્દિક ચંદુ વાઘેલા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
ચંદુ.
હા, તો પછી ગલાઈ જા.
હા,
તો એ નામદાર કોર્ટમાં એની માથે કેસ થાય સીધો જ કે બીજી પત્ની કરવી તે ગુનો બને. અને પાછી છોકરાની વહુ છે એટલે એ પાછું કોર્ટની અંદર એની જાય વેલ્યુલેશન. એટલે એમાં એવું કરવાનું, એમાં પાડી દેવાનું. એમાં કાંઈ એમાં શરમ ન ખાવાની, એમાં હલાવી લેવાનું.
પણ વકીલ મને એમ કેતા હતા કે છોકરાને કે દાખલો લઈ આવો, આપણે ક્યાં દાખલો લેવા જાવો?
છોકરાને દાખલો એ તો કોર્ટ મંગાવે ને ભાઈ.
હા, તો એમ કે કોર્ટ નો ઓલો દાખલો લઈ આવો ને તો સબૂત ઈ કે મળે. મેં કીધું આપણે નહીં સબૂત દઈએ.
હા, પણ ઈ હા મળે ને. તમે ઈ જે દવા ક્યાં દવાખાનામાં ડિલિવરી કરી?
રાજકોટ શિવમમાં, ક્રિસ્ટન મોલ પાસે, કાલાવડ રોડ.
હા, તો એ શિવમમાં માંગો એટલે ત્યાં ન્યાય નીકળી જાય જન્મ તારીખનો દાખલો.
ઈ આ રહીને પેલા જયારે છોકરાનું નહોતું કર્યું તે ન્યા જ નોકરી કરતી શિવમમાં.
હા, તો એ શિવમમાં નોકરી કરતી હતી ને ત્યાંના નગરપાલિકામાં નીકળી જાય. કેમ કે એને લગ્નમાં આપણે હું બાળકનો જન્મ થયો ને એટલે ત્યાંના નગરપાલિકામાંથી દાખલો નીકળે. હા, એટલે ઈ તમે કરો એટલે થઈ જાય.
ના, એમ શરમાતાય નથી, એમ કે આ તો અમારેથી થઈ ગયું એમ કે. હા,
ઈ મોહિત હોય જે જેટલી બાઈ રૂપારી વારની બધી એની હારે આવું કરતો હોય, સિનારવો કહેવાય એને.
એ સિનારવો કહેવાય ને બાઈ એવી ને બાપની ઉંમરનો એક વરસ બાપ કીધો એને.
હા, એટલે એમાં એમ જ હોય. સંસ્કાર વગરના માણસો ભાઈ શું કરવા? આ તો અમે ઓડિયા એના માટે ચડાવી છીએ કે આવા આવા આ દુનિયાની અંદર દસ્તુર પૂરા પડે છે, તમે જુઓ.
હા
હા, એટલે હું છે કે બીજા માણસોને ખ્યાલ પડે. પણ હવે આનું તમે શું કરો કયો મને. હવે તમારું નામ શું કીધું?
જયાબેન.
એ લખું છું મારે. હા, હાલો હાલો, જયાબેન, આખું નામ બોલો. જયાબેન.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
હા, મૂળ ગામ આણંદપુર અને રહીશી ચોટીલા.
મૂળ ગામ આણંદપુર.
હા.
અણંદપુર. અણંદપુર.
આણંદપુર ભાડલા.
હા, હાલ ચોટીલા.
હા, વર્ષોથી મારા હારાની ચોટીલા મફતિયામાં રહે.
ચોટીલા સામાનમાં છે કઈ બુદ્ધિ નહોતી થોડો
અમુક ના બગડે હે. ઈ ક્યાં સાઉન્ડમાં એ નમમાય જાવું કોઈને.
મેં સાઉન્ડમાં છે ત્યાં કોકને સમજાવો કે રવા દે, સિનારવા ન કરતા.
હમ.
સારું, હાલો. હવે જયાબેન ચંદુભાઈ વાઘેલા, મૂળ ગામ અણંદપર અને હાલ ચોટીલા. ચોટીલામાં કઈ જગ્યાએ રહ્યો છો?
ચોટીલામાં આપણે ભીમગઢ રોડે આવાસના કોટર રહ્યા ને.
ભીમગઢ?
ભીમગઢ રોડ.
ભીમગઢ.
હા, ભીમગઢ રોડ આવાસના કોટર રહ્યા ની.
ભીમગઢ રોડ આવાસના કોટર. ઓકે, હાલો હાલો, એ થઈ ગયો. હવે તમારા ફોટાને એવું મોકલો. પછી આ જે છોકરાની વહુ છે જે અને પ્રેમ કર્યો એ છોકરાનું નામ શું છે?
જયદીપ.
જયદીપ
પરવીનભાઈ ચાવડા.
જૂના બાપનું નામ જયદીપ પ્રવીણભાઈ.
હા હા.
પ્રવીણ ભાઈ ચાવડા.
હા.
ચાવડા. અને ઈ છોકરાના બાપનું કામ કયું?
નાના મૈકા.
ઈ કે નાના મૈકા?
ગોંડલ. ગોંડલ, હા.
નાના મૈકા, એના પણ આમાં દાદા ગામડા હલવારા હલવાણા હો. નાના મૈકા.
હા.
જયદીપ પ્રવીણભાઈ ચાવડા, નાના મૈકા ના.
હા.
ઓકે, ગોંડલ તાલુકાના.
હા.
ગોંડલ તાલુકાનું નાના મૈકા. હાલો, પ્રવીણભાઈ ચાવડા. આ જયદીપ રહ્યો એ અત્યારે હાલ ક્યાં રહે છે?
મારા ભાઈને ઘરે રાજકોટ.
રાજકોટ. હા, જયદીપ હાલ રાજકોટ. હાલ રાજકોટ, મામાના ઘરે.
હા.
મામાના ઘરે. ઓકે.
હા.
હાલો, પછી ઈ તમારા આગલા ઘરનો.
હા.
હા, પછી હવે જે ચંદુભાઈ નો છોકરો ઈ તમારે જે અટાણે આ ઈ છોકરાનું નામ શું
એનો છોકરા જ નથી, મારા બે છોકરા જ હતા. હું એક હારે લઈ આવી ને એક મારા ભાઈના ઘરે હતા.
છે? અને એક તમારા ભાઈના ઘરે હતો.
હા, અને એક હું હારે લાવી હતી, નાનો હતો ને હાવ, તો હારે લઈને આવી હતી.
આ રહ્યો આ તમારી ભેગો રહે એ છોકરાનું નામ શું
વિશાલ.
છે? અને તમારું નામ આ. પછી હવે અત્યારે તમે આ ચોટીલામાં રહ્યો છો ઈ થઈ ગયો. હાલો, પછી આ બાઈ જે આની ભેગી વહી ગઈ ઈ કયા ગામની?
આપણે રાજકોટ પાયડી રહ્યું ને હાપર પાસે.
હા હા, રાજકોટ પાયડી.
હમ. પારઘીની છોકરી.
પાયડી.
પારઘી. એનું નામ શું છે?
એનું નામ આમ ગીતા છે ને કે છે સોનલ.
છોકરા
સોનલ નામે જ ઓળખે, દાખલામાં જ ગીતા છે, બાકી સોનલ કે છે.
એમ નથી, હું બોલું ઈ બોલો. આ પાયડીમાં જે છોકરીના બાપાનું નામ શું છે?
ડાયાભાઈ.
ડાયાભાઈ. ડાયાભાઈ.
એના પપ્પાનું નામ પછી નથી આવડતું મને.
ડાયાભાઈ કઈ અટક? પારઘી.
પારઘી.
ડાયાભાઈ પારઘી પ્રોપર પારડીના જ છે બીજા ગામડાના?
તે તો આમ આપણે જુનાગઢ બાજુના, પણ એ વર્ષોથી ન્યા જ રહે છે ને મકાન ન્યા જ છે પાયડીમાં.
રાજકોટ પાયડીના ડાયાભાઈ પારઘીની દીકરી. આનું નામ શું? ગીતા સોનલ.
હા, સોનલ. હા, સોનલ નામે જ ઓળખાય.
સોનલ, સોનલ ઉર્ફે ગીતા.
ડાયા. હા
ઉર્ફે ગીતા. ગીતા, ઓકે. હાલો, હવે તમારો ફોટો મોકલો.
હા, મારો અને
હા, સોનલબેન નો મોકલો.
હા.
તમારા ઘરવાળાનો મોકલો.
હા
બરાબર. છોકરાની વહુના હાલ પ્રેમ કરીને છોકરું એક બાળક જૈનનું.
હા હા
હા, એટલે આ બધો ભવાડો તમારો થાય. હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા
કોઈ પ્રોબ્લેમ કાંઈ થાય તો એ જવાબદારી તમારી હો.
હા, મારી.
ઓકે, હાલો. હવે મને તમે તમારા ફોટા મોકલી દો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
એ હા.
હવે આ ચોટીલાનું એડ્રેસ મારી છે
હા
કે ચોટીલાના જયાબેનના ઘરવાળાએ છોકરાની વહુ સાથે પ્રેમ કરી
હા.
અને ઘરવાળીને મૂકીને છોકરાની વહુ સાથે લફડું પ્રેમ કર્યો અને બાળકનો જન્મ દીધો. બાળકનું નામ શું છે?
હાર્દિક ચંદુ વાઘેલા.
હાર્દિક ચંદુભાઈ વાઘેલા. છોકરો જણવાને બદલે બાપાએ જણી દીધો એમ થયું ને?
હા, બાપાએ જણી દીધું. અહીં તો છોકરાને એને માને તો ખબર નથી.
સારું ભાઈ, કાંઈ ઉપાધિ જ નહીં, કાંઈ વાંધો નહીં. હવે તમે
ઉપાધિ એટલે કેવી, અડધી જિંદગી બાયડીને અધવસારે મૂકીને આમાં જો છોકરાનું કામ કરવું હોય નાનાની.
હવે આત્મા ભાઈ જો જણ છે ને રૂપારી બાયું રૂપારી છોકરીઓ જે ભેગા થાય ને એમાં કોઈને ઘટપણ આવતું નથી, એ જુવાન બની જાય સીધો જ.
હા હા.
હા, એટલે ઈ કઈ દુઃખ નહીં લગાડવાનું.
રોતા તા એમ હાજાય નથી, એક પગે અપંગ છે, હાથ દઈને હાલે છે મારો ઘરવાળો.
કોણ એ તો પણ આ બાયરી પૈસાને મોહી ગઈ હોય એવું હોય.
હા, માથામાં વાળે નથી. હું તમને હમણાં ફોટો મોકલું, તમે જોઈજો.
અને સોનલનો ફોટો મોકલો ને તો ખબર પડે. પણ તો પછી આ છોકરીને કેમ કરતા ઈ આ પ્રેમ થયો? આમાં કઈ મને હેડ ખૂટતી નથી.
પણ ઘરે ગાડીયું ને એવું હતું ને એટલે.
છે મતલબ આને મિલકતનો પ્રેમ કર્યો છે.
હા, કે અમારી હાહુ જલસા કરે છે તો હું શોર્ટકટમાં પૈસા લઈ લઉં એમ.
આને નહીં નકર. ઠેક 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 ઠેક.
એટલે કોલસાનો ધંધો કરે,
હા
પછી ગાડીયું ઘરે.
હા.
એટલે એને એમ થયું કે આપણે સારું એની માને આ હાહુનું પત્તું કાપી નાખી અને હાહરાને કાબુમાં કરી લઈ.
અને હું
હા
ઠેક ઠેક ઠેક. તો તો બહુ મોટું ઉદાહરણ ઊભું કર્યું.
હા, એવું છે.
હાલો જયાબેન, તમારો ફોટો મોકલો અને સોનલબેનનો મોકલો અને તમારા ઘરવાળાનો મોકલો.
હા
પછી એને કઈ પ્રેમ કર્યો ને એમાં વિડીયા બીડિયા હોય કઈ હોય એ તો મોકલો.
હા, એવું ઇન્સ્ટાગ્રામનો છે.
હા, ઇન્સ્ટાગ્રામમાં બે કપડા મેચિંગ ને દલડા મેચિંગ કર્યા હોય હારા હોય એ મોકલો.
હા, એટલે એને મેસેજ કર્યા ને ઇન્સ્ટાગ્રામમાં લવ સ્ટોરીના વિડીયા હામા હામા મોકલા છે.
એવો વિડીયો બનાવ્યો. હા
હા, ઈ છે મારી પાસે.
હા, બસ એવું બધું મોકલો મારા કાંઈ હાલો. અને આ નંબર કોના છે?
મારા જ છે.
હા, તો હું આ સેવ કરી લઉં. ચાલો તમે મોકલો આમાં કાંઈ.
હા
હા, આજે ઇન્સ્ટાગ્રામનો વિડીયોમાં તમે જે મૂક્યો આપ્યો છે છેલ્લા,
હા
ઈ એને બે ઇન્સ્ટામાં વાતો કરી હોય ઈ છે ને?
હા, ઈ છે. ઈ વાતું કરી, હામા હામા વિડિયા મોકલા ઈ.
હા, એટલે ઈ જે તમે આખો વિડીયો જે બનાવીને મૂક્યો છે, પણ ઈ બે હારા હોવે જે ઇન્સ્ટામાંથી વાતો કરી હોય ને ઇન્સ્ટામાંથી એકાબીજે વિડીયો મોકલ્યા હોય ઈ પુરાવો છે ને?
હા, ઈ છે.
હા, તો એ પછી યુટ્યુબમાં અમે છેલ્લે છેલ્લે તમારો ઓડિયો પૂરો થાય ને ત્યાં અમે એવિડન્સ માથે મૂકી છે.
હા હા
હા, ભલે ભલે. એટલે મેં કીધું તમને એટલે પૂછ્યું કે આ વિડીયો પાછો અમે છેડે મૂકી છીએ એમ.
હા હા, વાંધો
હારા હોવે બે જે કઈ ઇન્સ્ટામાંથી હામાં હામાં વિડીયો મૂક્યા હોય ને હામે હામે જે લખ્યું હોય ને એ બધું છે એ વિડીયો આમાં છેલ્લે જોઈન્ટ કરી છે.
હા હા.
ભલે, વાંધો નહીં.